મારે જે નામ હોય મારે કઈ કોઈને કહેવાની જરૂર નહીં.
તમારે એટલે તમારે નામ લેવાની ટેવ નથી. તમારે ઊંધા કેસ લખાવા છે ખોટા. તમારા
ખોટા નહીં, સાચો જ કેસ છે. કારણ કે 15 વર્ષ આખા ગામમાં પૂછી જો, મારા છોકરા રાખ્યા હોય કે મને ઓલા ઘોડે રાખી હોય કે મને 10 રૂપિયા દીધા હોય,
રાખવાની તમે એક બાજુ બેન, તમારું નામ શું છે મને કયો, એટલે તમારું નામ લખી નાખો અત્યારે હું.
મારે કોઈને નામ લખાવવાની જરૂર નથી, સમજી લો.
તમારામાં નામ લેવાની ટેવ નથી, તમે ઊંધા કેસ શું કામ લખાવો છો ખોટા તમારા બાપની માથે? તમારા માવતર માથે કાલ તમારા ભાઈ એવું કરશે તમને.
એમ નહીં, મારો સસરો એમ નહીં, મારો સસરો.
નમસ્કાર મિત્રો, આજે આપ સાંભળશો સાગર રાઠોડ પાસે આવેલા એક બાપ દીકરા સંબંધની દર્દભરી કોલ રેકોર્ડિંગ. એક વૃદ્ધ પિતાનો ફોન આવે છે અને તેઓ રડતા અવાજે કહે છે, મારા દીકરાઓને મેં મારી આખી મિલકત લખાવી દીધી, હવે મને રોટલો પણ નથી આપતા, ઘરમાં રાખવા તૈયાર નથી, દીકરાની પત્ની રોજ ઝઘડો કરે છે. સાચી હકીકત જાણવા માટે સાગર રાઠોડ મોટા દીકરાને ફોન કરે છે, પરંતુ શરમ અનુભવવાની બદલે દીકરો અને તેની પત્ની ઉલટા ઊંચા અવાજે બોલે છે. આ વાતચીત બતાવે છે કે મિલકત લખાવતા પહેલા માતાપિતાએ 100 વખત વિચારવું કેમ જરૂરી છે. આખો ઓડિયો સાંભળો અને કોમેન્ટમાં જણાવો, આ ઘટનામાં સાચું કોણ અને ખોટું કોણ?
પટેલ, હું તમને આમ મારી વાત કરું,
હમ.
મને છોકરા કંદડે છે બહુ,
હા,
રોટલા એક દેતા નથી.
બરોબર
બે છોકરા અને એક દીકરી, ત્રણેય મેં પરણાવી દીધેલા છે.
બરોબર.
એટલે અમારા ઘરના ઓફ થઈ ગયા છે, એન વર્ષ થઈ ગયા, 19 વર્ષથી અમારા ઘરનો ઓફ થયા ઈ.
હા
પછી નાના છોકરા ભેગા અમે રહેતા હતા, 8 વર્ષ એના ભેગું રહ્યા.
હા હા,
પછી બધા સમાજને એમ કહેવા માંડે, હવે તું મોટા છોકરાને તો તમે ભાગ પાડી દો.
બરોબર.
એટલે મારે 4 એકર જેવી મારી પાસે જમીન છે.
હા,
4 એકરમાં થોડીક છે ઓછી, 3 ગુઠા ઓછી 4 એકરમાં.
બરોબર.
અને બે જગ્યાએ મારી પાસે મારા મકાન છે.
હા
એ બધું મારી પાસે જ છે મારા ખાતામાં.
હા
પછી મેં ભાગ પાડી દીધા બે છોકરાને.
હા
એટલે મોટો છોકરો ની શું કહેતા કે તમે 7-8 વર્ષથી એના નાના ભેગા રહ્યો છો,
હા હા,
એટલે મારા ભેગું જો.
બરોબર.
એટલે મેં કીધું આને કઈ વાંધો નહીં, 7-8 વર્ષથી ભેગું રહ્યો છો, તારા ભેગો રહું.
હમ.
એટલે પછી બે ને 2 એકર જમીન આપી મોટા છોકરાની,
બરોબર.
અને નાના આપી 1 એકર.
હા, પછી તમારી ખાધા ખોરાક તમારે રાખી ગઢિયાની
થોડીક છે મારી મોટા 2 એકર આપી ને એટલે મારે એને ભેગું ખાવા પીવાનું.
ઠીક, એટલે એ તમારે ગઢિયાની તમે જીવાય ન રાખી?
હા, થોડીક જમીન છે આમથી વીઘો જેવી, પણ મારે એના મોટા ભેગું ખાવા પીવાનું હતું, મોટા છોકરા ભેગું.
હા, બરોબર.
એટલે એના બદલી મેં એને 1 એકર ભો વધારે આપી છે મારા ખર્ચાના હિસાબે.
બરોબર. હા, બરોબર.
એટલે પછી આજે ઓલા નાના છોકરા રહ્યા ને, એને 2 દીકરીઓ છે.
હા. હમ.
7-8 વર્ષ મારા ભેગા જ અમે રહ્યા ને, એટલે મારી જીવ મળી ગયેલો છે છોકરીઓને.
હા. હા.
એટલે મહિનો થયો મોટા છોકરા ભેગો રહેવા માંડ્યો. પછી ઓલી નાની છોકરીઓ કે હું રાખ મારી પાસે રહેતી હતી,
હમ.
એટલે હમણાં મોટા વહુની દેરાણી જેઠાણી બહુ બોલતા નહીં હોય.
હમ.
એટલે એમને મને શું કીધું, તમે જો કે વિક્રમની છોરીઓ રાખવી તો હું રોટલા નહીં દઉં.
હા.
એટલે મારા 7-8 વર્ષ કીધું મારી પાસે છોરીઓ રે, મારી આ જીવમાં હું મારી છોરીઓ નિમતો ન કહી શકું, તમે મને ન બોલાવશો, મારી પાસે ન આવશો એમ.
દીકરા ને દીકરીઓ
આ દીકરા ને દીકરીઓ.
એ તો તમારે હાંસવા જ પડે ને. એટલે ભલામણ એ તો તમે ગઢિયા નો રાખો તો કોણ રાખે?
હા, એટલે અમે ભાગ પાડ્યા તેથી શરત હતી અમારે, અમે 3 જણા ભાગ પાડ.
એ તો તમારા બચ્ચા કેવાય. તમે કઈ એની એ તમારી ઉપર કઈ ઓલું થોડું લગાવીએ કે અધિકાર કે ભાઈ તમે નો રાખતા તમે નો જાતા ને એમ.
સાંભળો, મેં ભાગ પાડ્યા ને તેથી અમારે 2 છોકરા, 2 ના છોકરા રાખવાની શરત હતી.
હા. હા.
અમે 5-3 જણા હતા ભાગ પાડવા, અમે બધાને ખબર છે.
હા.
પણ છતાં એના વહુ ફરી ગયા કે ના, તમે એની સોડિયું રાખો છો તો હું રોટલા નહીં દઉં.
હા.
એટલે મેં કીધું ના, સોડિયું ના તો તમારે રોટલા દો તો ભલે, ન દો તો ભલે, હું સોડિયું ના હું નહીં ના પાડી શકું, મારી પાસે ન આવશો હું નહીં રાખું.
હા.
એટલે બે છોકરા અલગ અલગ જ રહ્યા છે, મકાન જુદા જુદા છે અને મારું મકાન જુદું છે.
હા. હમ. તમારું ગામ કયું કીધું?
મારું ગામ મૂળી તાલુકાનું નળિયા ગામ છે,
હા, જિલ્લો કયો લાગે?
જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો મૂળી.
હા,
અને વીરજીભાઈ મગનભાઈ વાઘેલા મારું નામ છે.
બરોબર. પટેલ સમાજ.
આ તળપદા પટેલ, તળપદા કોળી.
હા, કોળી પટેલ. હા, બરોબર. હવે તમારો વિડીયો તમારે વાયરલ કરવો તો તમારી મંજૂરી છે વિડીયો વાયરલ થાય એ? તમને પૂછું કે પેલા કહું એટલું સાંભળો, તમારો વિડીયો વાયરલ થાય તમારી મંજૂરી છે તો આપણે આગળ તમારા છોકરાને ઠપકો દઈએ.
હા, કંઈક કરવું જોઈએ ને. મારે તો એવી ગણતરી છે, જે મને રોટલા આપે ને એને મારે મિલકત એને દઈ દેવી છે.
હા. મિલકત તો તમે વાત સાંભળો, છોકરાને છોકરા તમારા રોટલા દેતા થઈ જાય, કેમ કે વિડીયો મૂકીને છોકરા તમારા સીધા થઈ જાય, કેમ કે એને પછી થોડુંક ભોટાપણું તો લાગે કે નહીં?
હા, ના એવું નથી લાગતું. પછી અમારે મોટા છોકરા એમને હમણાં ખીર પેલા 2-4 દી થોડીક બબાલ થઈ હતી.
શેના બારામાં?
હા, બસ તમે ફરી ગયા, ઈ મને રોટલા નથી દેતા.
ઓલા નાના છોકરા એ શું કે
એટલે તમે જમવા જાવ છો તો શું કે છે?
નથી જમવા જતો ભાઈ સાહેબ, હું મારા હાથે રાંધીને ખાવું પડે છે, મારે ખાવું હોય તો.
છોકરા ક્યાં રહે ત્યારે?
છોકરા બે અહીંયા ગામમાં જ રહ્યા છે.
હું મજૂરી ધંધો શું કરે છે?
ખેતી.
હા
બે ને મેં જમીન આપી દીધી છે, મકાન બે ને આપી દીધા છે.
હા હા.
પણ આ દેરાણી જેઠાણી નથી બોલતા ને એમના હિસાબે મારી માથે મોટા હવે આવો આપઘાત કરવાનું કર્યું, એમ કે તમને રોટલા નથી દેવા.
એવો આપઘાત ન કરાય. મારી વાત સાંભળો તમે.
હા,
તમારું નામ શું કીધું? મને ભૂલાઈ ગયું પાછું.
વીરજીભાઈ.
વીરજીભાઈ, આપઘાત ન કરાય.
હા
એ આવું બધું સમાજમાં બધું અમુક આવતું જ હોય. પણ હવે આ છોકરા છે એ છોકરા તમારા એ નાલાયક થઈ ગયા છે, બાયુનું સડાવ્યા સડી ગયા છે, એટલે એવું થોડુંક થાય.
હા હા હા
પણ હકીકતમાં આ બાયુ વાળા વાળા હોય ને એટલે આવું બધું પ્રોબ્લેમ ઊભો થાય, બરોબર?
હા
પણ એના બાપના નો થાય એ કઈ બાયુ નહીં થોડા થાય, એ બાવાના નો થાય.
હા, એ તો બાપના ન વાળે, બાવાના નો જ વાળે.
હા, એટલે એ એના મનમાં એમ કાલે સવારે એના છોકરા એના અત્યારે પડી જશે, એની માથે એવું તકલીફ આવી જાય, સમજાણું?
પણ મને આજ 62 વર્ષથી હવે હું કામ કરી શકતો નથી અને મારા 3 વર્ષથી હૃદયની તબલ છે, મારે 3 વર્ષ દવા ચાલુ છે, કોઈ એક રૂપિયા દેતું નથી.
બરોબર.
નકર મોટા છોકરા મને 12,000 રૂપિયા વાપરવાનું દેવાનું, એનું ભેગું રહેવાનું. આવું નક્કી અમે બધા સમાજ વસાડે કર્યું હતું.
એટલે વર્ષે 12,000 દેવાના.
હા, મને વાપરવાના.
હા, એ તો દેવા જ પડે ને, પણ એમાં તમારો હક છે અને તમારું તમારું રળેલું ખાય છે ને.
હા, જે એને હા, મારી જમીન જ છે, 80-90 મણ કપાતો એને વીણી લીધો મોટા એ.
હા, તો એ તમે એને આપ્યું છે તે, નો આપ્યું હોત તો?
પણ આ બધા ગામના ક્યાં ક્યાં કરતા એમ કે છોકરા મોટા થયા તું આપી દે ને, હવે તારે એકલા પંડ્યા શું રાખીને કામ છે.
હા, તમારા દીકરાનું નામ શું છે?
એટલે મેં આપી દીધું. હવે અમારે જ્યાં કોઈ રોટલા મને દેતા નથી અને આમાં બાજવા દોડે ને મારવા દોડે, એને બહુ કહે ગાંધીનગર જા ને તોય રોટલા નથી દેવા. મેં કીધું બે માં કેસ કરું કા મને એક એક દી, મને એક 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 દી તમે રોટલા, એક દી ટિફિન લઈ જાય, એક દી આ ટિફિન લઈ જાઓ.
હા, તો ફરિયાદ થાય એની ઉપર. હા, બરોબર છે.
અને તમારે મિલકત ન જોઈતી હોય તો આ 100 રૂપિયા ટાઈપના કાગળમાં સહી કરી દો ભાઈ, માવતરને મિલકતને કઈ લેવા દેવા નથી.
હા,
તો હું ગમે મારો રસ્તો કરી લઈશ, હું ગમે આશ્રમમાં જતો રહું.
પણ એને તો તમારી મિલકત હારે વાંધો નથી, તમારે મિલકત લઈ લેવી છે, તમને રોટલા નથી દેવા, તો એ વસ્તુ ન કરાય ને.
આ તારી એમ એમ છે, મિલકત લઈ લેવી છે અને રોટલા નથી દેવા.
શું નામ છે તમારા દીકરાનું?
લો, આવી વસ્તુ છે. એટલે મોટા એકનું નામ છે ઘનશ્યામભાઈ વીરજીભાઈ
તમારા દીકરાનું નામ શું છે? હા,
અને એકનું નામ છે વિક્રમભાઈ વીરજીભાઈ.
ઘનશ્યામને ક્યાં પરણાવેલો છે?
એ લીંબડી પાસે સોરણિયા ગામ.
અને ઓલા વિક્રમને?
વિક્રમ ને એ લીંબડી તાલુકાનું દેપરા ગામ,
એ લાય તો પેન ને શું. હા હા,
એ લીંબડી તાલુકાનું, આ લીંબડી તાલુકાનું.
બરોબર.
હલો.
હમ,
હા, ઘનશ્યામભાઈ વાઘેલા.
હા.
હું ભાઈ મજામાં?
હા.
હવે ઘનશ્યામભાઈ, હું સામાજિક કાર્યકર સાગર રાઠોડ બોલું મહુવાથી.
હા, બોલ.
હલો.
હા.
હવે વીરજીભાઈ મગનભાઈ વાઘેલા તમારા બાપુજી છે,
હા. હમ.
એને તમે રાખતા નથી અને રોટલા નથી દેતા એવી કમ્પ્લેન છે એમ ઘનશ્યામભાઈ તમારી.
શું કરું? શું કરશું?
હે ભાઈ,
હા, શું?
એટલે તમારી કમ્પ્લેન એ છે મારી પાસે કે તમારા બાપુજીને છે ને તમે રોટલા નથી દેતા અને તમને જમી તમારા નાના ભાઈ કરતા તમે મોટા ભાઈ છો તો જમી તમને વધારે આપેલી છે.
હા. ના, જમીન કઈ નથી આપી જ નહીં.
હા, પણ જમી આપી કે ન આપી એટલે એ બે નંબરની વાત છે, પણ તમને જમી તો એક નંબર તમને બે ભાગને બે ભાઈને હરખા ભાગ પાડ્યા છે ને,
ભાગ નથી પાડ્યા નહીં.
પણ તમે એની જમીન ઉપર વાવો તો છો ને ટૂંકમાં.
ના, ભાગ બી જમીન તો આપ બધા આપે એ રીતે ભાગમાં હે. આ તો તમારી હોય તો તમે, ના, તમારી જમીન તમે ભાગ આપો એ રીતે આપણે ભાગ કરી એમ.
હા, તો તમારા બાપની મિલકત છે ને.
આ તો હું નતો વાવતો, એમને પરાણે વાવ્યું.
હા, તો તમારા બાપુજી છે વીરજીભાઈ મગનભાઈ વાઘેલા છે,
હા, એમને પરાણે કોઈ નતા, આ બધા ભાઈ પડતર રહેતું એટલે વાવ્યું.
તમારે એની યાર પ્રોબ્લેમ શું છે તમારા બાપુજી યાર, એ મને કયો પેલા.
કઈ પ્રોબ્લેમ નથી, કઈ કામકાજ કઈ કરે ને ના, એને એમને ભેગું પેલા એમને રે ને નાના ભેગું જ રહે છે. એટલે એમને એ લપ થાય કે નહીં, એટલે એ અમારે ઘરે આવે એવું છે.
એવું નથી, એવું નથી. એ નાના ભેગો રે, એક દી તમે ટિફિન આપો તો એક દી મોટો ટિફિન આપે, એ કઈ વાંધો નથી, બરોબર. એનું એમ કેવું છે કે બે ભાઈ સમય એક દી આ નાનો ભાઈ આપે ને એક દી મોટો ભાઈ આપે. તમે મોટા ભાઈ ઘનશ્યામભાઈ છો, તો તમે એના દીકરા છો, તમારી ફરજમાં આવે છે કે તમારે એને રોટલા દેવા પડે.
મારી ફરજ આવે છે બધું હાચું હું કીધું.
મારી વાત સાંભળો પેલા, એમ કહું તો તમારે એને રોટલા દેવા પડે.
હા, હું સાંભળું.
તમારો બાપ છે અને તમને એ બધી મિલકત આપી, તમને ઘર ખોરડા રહેવા આપ્યા, તમને જાયદાદ આપી, તો તમારી ફરજમાં નથી આવતું કે તમારે એને રોટલા દે એટલે દઈએ કોઈ તમારી પોઝિશન નથી, કેમ કે એની 60 વર્ષની ઉંમર છે.
એ કોઈ તમે કોઈ વાત બધી સાચી, કોઈ વસ્તુ.
અને તમે અત્યારે બાયુ છે તમારી બાયુને તમે માન્ય કરો અને એમ કહો કે આનો છોકરો રમાડે આનો છોકરો ન રમાડે, એટલે એવા તમે માન્ય કરીને તમે તમારે બાયુનું માનીને બાપને તમે ધકેલો તો એ વસ્તુ યોગ્ય નથી ભાઈ.
તમે વાત સાંભળો, તમે કોઈ બધું કે નાના મારે નાના છોકરા હતા 10, અત્યારે 10 12 13 વર્ષનો છે ને એક છે 11 વર્ષ. મારા નાના છોકરા હતા, મારા છોકરાને ક્યારે એમને રાખ્યા નતા કાયમ. જો મારે એક બોટાદ નાનો થયો અને એક લીમડી, ક્યારે આટલો ટાઈમ થયો ક્યારે બે દવાખાને ક્યાંય દવાખાને નથી આયા, કોઈ દી મોઢું જોવા નથી આયા.
હા, પણ હવે એક મોઢું બાપને એવું, મારી વાત સાંભળો તમે ઘનશ્યામભાઈ, કે બાપને એવું ન હોય કે હું આ મારા દીકરાનું નબળું વિચારું એમ.
હું કાયમ બહાર જ રહ્યો એટલે કાયમ મારા એમને રાખ્યા નહીં. હા, પણ તમે મારી વાત, એવું નહીં, એવું છે.
એવું નથી, એવું છે.
એવું તમારા મગજમાં ફિટ થઈ ગયું છે ભલા માણસ.
મગજમાં ફીટ નથી થઈ ગયું. તમે કોઈ ભાગ બાગ કોઈ જમીનમાં 10 વર્ષથી હું લાઇટ બિલના મીટર હાટો કહું કે નાનાને એકને કરી દેવું છે, એને એકને આ બધું દઈ દેવું.
ઈ તમે જો બે ભાઈઓ તમે અંદરો અંદર ઓલું કરશો ને કે ઓલાને ઓલું કરી દીધું, ઓલાને આ કરી દીધું, તો એ વસ્તુ યોગ્ય નહીં થાય.
અમારે બે ભાઈમાં કઈ
તમને હું કહું છું કે તમારા બાપને તમારે રોટલો દેવો પડે એ તમારી જિમ્મેદારી, તમારી જવાબદારી છે.
પણ અમને કઈ આપ્યા વગર શું 10 વર્ષથી તો લાઇટ મીટર એને આપતા.
એટલે આપવાનું, એટલે મારી વાત સાંભળો, તમારે તમને જમીન આપી છે, તમારે તમને આ તો ઈ મરી જાય, તમારા બાપા મરી જાય હારે લેતા જાય.
જમીન નથી આપી. જમીન તો ઈ જ વાવતી આ તો. અરે જમીન રહ્યા એમના બાપાને ખાતે નથી હજી. તું સાંભળ, જમીન એમના બાપાને ખાતે નહીં, એ કોકના ઓલે છે બધું. અને જમીન કોઈ એના હાથે 10 વર્ષથી આ ઈદ વાવતા ઓવાણા કોઈ એ વાવતા નતા, બંધ ને એવું તૂટી ગયું, પડતર હાટ્યું.
એટલે તમે નથી ઉભા રહો, જમીન તમે નથી વાવતા,
ચોમાસે કપાસિયા સોંપ્યા ને પછી બધા ગામના સાહેબ બધાએ કીધું પછી કે પછી મેં ના જમીન એ ઓવાણ મેં ભાગવી વાવી, અત્યાર લગીન ઈદ વાવતા.
તમે જમીન નથી વાવતા, હું એમ બોલું ઘનશ્યામભાઈ, મારી વાત સાંભળો એમ કહું, તમે જમીન નથી વાવતા.
જમીન ઓવાણ હતી, પડતર રહેતું, હાઠિયું કપાસિયા માણસ સોંપ્યા પછી એમાં હાઠી ઉખાડી અને કોઈ નતું ઉતારી ભાગી ગયા હતા.
હવે તમારો બાપ છે, ઉભા રહો, તમારો બાપ છે, તમને તમે નાના બાળક હતા, તમે 6 મહિનાના હોય તો તમને મૂકી દીધા હોત તો તમે એટલા મોટા થયા હોત?
અરે 6 મહિનાના નહીં, હું ઓલા ઘોડે કેટલો હું સમજવા શીખો ને 7-8 વર્ષનો તે મારા બા મરી ગયા 2009માં. એમને વાંહે કોઈ દી એમની સંભાળ નથી લીધી, પોતાના સ્વાર્થ માટે જિંદગી જીવે છે.
પણ મારી વાત સાંભળો, તમે બાપની હારે વેર બધો છો તો તમને 8 વર્ષના થયા, 8 વર્ષ થયા તો તમે એવડા મોટા થયા હોત?
તમે વેર બાંધવાની વાત ન, મારી બા. હા, પણ એ થયા એને તો હું કહું 42 વર્ષનો થયો હું, જેદું 7-8 વર્ષનો સમજવા શીખો ને તેથી મારા બાપ મેં ઘરેથી મારા બા ઓલા ગોળ કામ
તો તમારી બાઈ એને રોટલા, તમારે રોટલા દેવાના છે કે નહીં એને ઈ કયો નહીં, તમે ખાલી જમવા
ઈ એમ નહીં, તમે વાત સાંભળો. મારી બા એમને વાંહે કે એમ કરી કરીને મારી બા મરી ગયા 2009માં. મારી બાને દવાખાને લેવાય નતા લઈ આમ ઓલું નથી કરતા, એ એમનું જ નકરું વિચારતા, નકરો પૈસા કાયમ જિંદગી આખી ઈ કે એમ જ બધાને કરાવરાયું. મારી બા મરી ગયા 2009માં.
પૈસાની વાત થવા દ્યો.
કેટલા
એવું કઈ ન હોય, ઈ તમે ખોટા આક્ષેપ કરો. તમારે તમારા બાપને રોટલા દેવા છે કે નથી દેવા?
ખોટો આક્ષેપ નથી. અને તમે જો કોને એને
સો વાતની એક વાત કરો નહીં.
કોવાયતની એક વાત ના ને એ રીતે છે. અને તમે એમ કહો કમ્પ્લેન તો મારે તો ઈ અને નાના ને ઓલું છે ને નાના એને નાના ના ઘરના
તમે મારી વાત સાંભળો એમ કહું ઘનશ્યામભાઈ, તમે ગેરવાજબી વાત ન કરો. તમારા બાપને તમારે રોટલા દેવા છે કે નથી દેવા એ વાત કરો અત્યારે, બીજી વાત કરો મારી હારે.
એ રોટલા તો કામ કર્યા વગર તો કેમ કામ કે કામ આયા હું.
એટલે કામ 60 વર્ષનો બાબો છે, અત્યાર સુધી તમને રળીને દીધું છે, તો હવે તમે એની પાસે કામ કરાવવું છે એટલે તમારે હું ગઢા બાબા પાસે કામ કરાવવું?
અરે કામ ક્યાં રડીને મને રડીને કોઈ નથી દીધું, રડીને મેં દીધું છે.
તો તમારી જેવો નાલાયક માણસ કોઈ ન કે ઘનશ્યામભાઈ.
અરે એમને રડીને મેં એમને દીધું છે.
એમ નહીં, તમે એમ સમજો કે તમારા બાપને તમે કામ કરાવો અને તમે રળીને દે તો તમારે હું 100 વર્ષ સુધી રળાવો તમારા બાપને?
રડીને તો મેં હું આવડો હું મારા બાપા નથી રેડો. હું જે 12-13 વર્ષનો સમજવા શીખો ને તે દી હું દવાનો પંપ લઈને છાંટવા હું વાડી અડધો પંપ લઈને ચડી.
પણ ઈ તમે એનું સંતાન છો, તમે એનું સંતાન છો, મારી વાત સાંભળો ઘનશ્યામભાઈ, તમે ગેરવાજબી વાત ન કરતા.
તમે વાત સાંભળો પછી વાત કરો. તમે વાત સાંભળો પછી વાત કરો. હા, હું પછી
તમારા બાપને તમારી ફરજ આવે છે, તમારે રોટલો દેવો પડે. કદાચ તમારે જમીન જાયદાદ કાંઈ ન હોય ને તોય તમારે ફરજિયાત છે.
અરે ફરજિયાત છે મારા, હું 12-13 વર્ષનો છું તેદુનું હું કામ ઓલા સમજવા નથી ભણું છું.
હા તો તમે પછી તમારા બાપને તમારે રોટલો દેવો પડે, કેમ કે તમે એનું સંતાન છો અને તમારો હક બને છે. તમારા બાપને તમે રોટલો ન દો તમારા ગામમાં બીજા દેવા આવે?
શું કહો સાહેબ?
સાગરભાઈ રાઠોડ બોલું છું, સામાજિક કાર્યકર.
એમ નહીં, મારા સસરા કેટલા, મારા 15 વર્ષ લગ્ન કર્યા છે સાહેબ.
પણ તમારી જ કમ્પ્લેન છે, તમારી બાયુની જ કમ્પ્લેન છે, તમે એને રાખતા નથી તો તમે રોટલા જો તમને વાંધો શું છે?
ઈ મારા હાર અને હેને રોટલાની ભૂખ જ નથી, બીજી ભૂખ છે. મારે સુરનગર જવાનું છે, કારણ કે મહિલા કેન્દ્રમાં કેસ કરવા, કારણ કે ઈ ભાઈ હારે
એટલે તમે બેન જોવો, બેન એમ બેન વારે વારે વાત સાંભળો. તમે તમારું નામ શું છે? તમારું નામ શું છે બેન?
મારે કેસ કરવાનો છે ત્રીજા પણ
બરાબર, મારી વાત સાંભળો. તમે ધમકી ન મારતા, દબાવણી ન કરતા. તમારું નામ શું છે?
મારે જે નામ હોય મારે કઈ કોઈને કહેવાની જરૂર નહીં.
તમારું એટલે તમારું નામ લેવાનું કેવું નથી. તમારે ઊંધા કેસ લખાવા છે ખોટા? તમારા
ખોટા નહીં, સાચો જ કેસ છે, કારણ કે 15 વર્ષ આખા ગામમાં પૂછી જો, મારા છોકરા રાખ્યા હોય કે મને ઓલા ઘોડે રાખી હોય કે મને 10 રૂપિયા દીધા હોય,
રાખવાની વાત તમે એક બાજુ બેન, તમારું નામ શું છે મને કહો, એટલે તમારું નામ લખી નાખો અત્યારે હું.
મારે કોઈને નામ લખાવવાની જરૂર નથી, સમજી લો.
તમારામાં નામ લેવાની તેવડ નથી, તમે ઊંધા કેસ શું કામ લખાવો છો ખોટા તમારા બાપની માથે? તમારા માવતર માથે કાલ તમારા ભાઈ એવું કરશે તમને.
એમ નહીં, મારો સસરો એમ નહીં, મારો સસરો છે તો એને ઓલા ઘોડે રોટલા ખાતા આવડવું પડે.
તમારા
મા બાપ ને રોટલા, હું કોકની દીકરી છું.
માવતરો છે, તમારા માવતરો, તમારા માવતર માથે તમારી ભાભીઓ એવા કેસ લખાવશે, અવળા કેસ, તો તમને સારું લાગશે?
હા, મારા ભાઈને આમ જો એટલી તેવડ છે અને મારા મા બાપ ને તેવડ એ હાવી હલકી હલકી ઓલી નો કરે, હલકી ગગત જ ન કરે.
તમે અત્યારે એની ઉંમર લાયક છે. બેન મારી વાત સાંભળો, તમે મર્યાદામાં બોલજો, મર્યાદા બરોબર નહીં બોલતા, નકર તમારી ઉપર વ્યાપાર થઈ શકે બેન. હું કાર્યકર માણસ છું, હું કઈ સાલું માણસ નથી, તમે નહીં સમજતા એમ.
પણ હું ઈ જ સમજુ છું, તમ તમારી રીતે લડો, હું મારી રીતે લડીશ.
તમે અવળો કેસ લખાવશો એટલે તમે શું કે અવળો કેસ મહિલા હેલ્પલાઇન ની અંદર તમે અવળો કેસ લખાવશો તો હું તમે
તમે તમારી રીતે લડો, હું મારી રીતે લડી લઈશ. મારા હારા ખાતે બસ જમીન હશે ઈ જ મને દેવી જ પડશે.
તમારા ઉભા તમારા માવતરને તમારા છોકરા, તમારા માવતરને તમારા ભાઈઓ ને બાઈઓ રોટલા નહીં દે.
એ મારે કઈ સાંભળવું ન. જો ભાઈ, મેં 15 વર્ષથી એનો રૂપિયો ખાધો નથી,
બેન તમારે સાંભળવું નથી એટલે તમે એવી વાત ન કરતા હો, બિલકુલ ગેરવાજબી વાત ન કરતા, તમે સમજી લેજો.
ગેરવાદી વાત જ નથી, સમજી ગયા? મેં વતડી વાળી, મેં માતાજીને તાવો કઈ નાખ્યો હે.
તમે એક શબ્દ ગેરવાજબી ન બોલતા, હું કાર્યકર માણસ છું, તમારી ઉપર એફઆઈઆર થાય બેન, ગેરવાજબી ન બોલતા.
મારી ઉપર ભલે ને થાય, મને પકડી જાય, મને કઈ ઓલા ઘોડે, હું આમથી અહીં કંટાળી જઈ, અહીં રોટલા ખાવા અહીંયા ખાઉં.
અરે બેન તમે એવી વાત ન કરી શકો.
એવી નહીં, આ ઘરવાળાથી ને કંટાળી ગઈ હું ને હારાથી ને કંટાળી ગઈ.
તમે જ્યાંથી કંટાળે મારી વાત સાંભળો છો, મારી વાત સાંભળો. તમે છે ને તમારા સસરાને તમારે
મારે માર સસરાને જો ચોખ્ખી ચટ વાત ભાઈ કહી દઉં, 15 વર્ષથી મને કઈ દીધું નથી અને અત્યારે મને ભાગ્યું દીધું હે. મેં આ ગામમાં પૂછ્યા, આ ઘરે મેં મારા હાથે બનાવ્યું, તો એ હું કહે કે તાર બાપને કહેવાય કે ઘર બહાર નીકળ ને તાર બાપને કહેવાય ને હારું ગોતે ને.
અરે બેન, અત્યારે તમે આ બાયું છે ને બેન, આ બાયુના હિસાબે આ ભાઈઓ બધા ઘનશ્યામભાઈ તમારા હિસાબે સડી ગયા છે ને તમે એને રોટલા નથી દેતા.
એવું બધું મારા બાપનું ન જોવાય. હું
એ એક તમારો ગનો છે, તમે રોટલા દેવા તમને વાંધો શું છે?
મારા ઘરવાળાને મારે અત્યારે તલાક જોવી લે ભાઈ, દેવરા વિસ્તારમાં વેચ છે.
એ ભાઈ, તુકારો ન કરતા બેન, હું કાર્યકર માણસ હો, તમારી પર એફઆર થાય તો અઘરું થઈ જાય તમારે. તમે મર્યાદામાં રહેજો.
અરે મારે અત્યારે એમ નહીં, અત્યારે જ મારે તલાક જોવી હી.
એમ નહીં, તમે મર્યાદા બારી ન બોલતા,
એમ નહીં, જબરજસ્તી ને મારે અત્યારે તલાક જોવી હી.
મર્યાદા મારી વાત ન કરતા, તમને એમ કહું છું. મારી વાત, તલાક તમારી ઘરે રાખજો, તલાક એક બાજુ પડ્યો રહે, પણ મર્યાદા બારી વાત ન કરતા મારી હારે, એમ કહું છું.
પણ તમારું તમારું નો સાંભળશો, મારે તલાક જોવી લો. દેવરાવશો તમે તમારી ને તમારી ધૂઈ નો સાંભળશો. હું એક ખાનદાન બાપની છોડી હું.
મારી વાત સાંભળો, તમે મર્યાદા બારી વાત તુકારો ન કરતા તમે, તલાક તમારો સાઈડમાં રહે.
ઈનો છોકરો હે, એના છોકરાને લઈ જાય,
કયું ગામ છે? ગામ?
મારે તલાક લઈ લેવાની.
અરે બેન, તમે સમજતા નથી, તમે આમાં તમારો મુદ્દો આવે છે, તમે એને રોટલા નથી દેતા, રોટલા ઘડવાનું તમારું કામ છે.
તો મારે હેને રોટલા ભાઈ, જો મેં તમને કીધું, જેદી જમીન ખાતે થાય ને પ્લોટ ખાતે થાય, બેને અડધું અડધું થાય ને તેદી થાય.
તો બેન તમે પ્રોપર્ટી તમને મળે તો રોટલા ગયો, આ એવી વાળી વાત થઈ.
હા, એવી વાત થઈ ભાઈ.
હા, એટલે તમારા પૈસા ને પ્રોપર્ટી જોઈ છે. હવે પ્રોપર્ટી મળ્યા પછી રોટલા જેવું કોનું નક્કી કર્યું?
ઈ તો અડધું એમને રાખવાનું હોય ને, બધું ન દઈ દેવાનું હોય.
અરે બેન, તમે આખી વાત તમારો બાપ છે, કદાચ પ્રોપર્ટી ન હોત તો તમે શું કરત?
શું પ્રોપર્ટી નો? માર પપ્પાએ જો ભાઈ ચોખીન જટ વાત કરું, ગોતીને દીધી છે. કાંઈ આને ધોળો જોઈને તો દીધી નથી. તમે તમારી દીકરીઓને એમ નામ દઈ દો,
એટલે તમારે શું તમને પ્રોપર્ટી ન આપે?
એમ નાય ખા તો એમને ઓલા ઘોડે પ્રોપર્ટીમાં એમને મારી પાસે હું કીધું કપા નથી વીણતા, અમારે હે માંદો હતો છોકરો, તા હું કે કપા ન વીણતા, કપા ન વીણતા. તો ભાઈ જરાક જોવું પડે, દરરોજ વાડિયા ને આંટો મારી નો કહેવાય કપા ન વીણતા, કપા ન વીણતા. એમને અડધા કપા જાવ એમના ઘરે રહેશે ને તમે હવારમાં તમ તાર
બેન, રોટલાના ગાડા ભરાય, તમારે તમારા સસરાને રોટલા દેવાના છે, ખાવા દેવાનું છે કે નથી દેવાનું?
અમારે દેવાનું છે, મારા સસરાને રોટલા નથી દેવાના એવું નહીં.
હા, તો તમે સવારથી એને જમવાનું આપો છો કે હું તમારે એફઆઈઆર કરવો અત્યારે?
જો ઈ એકમાં રે ને તો
એટલે એની શું ભૂલ છે?
ઈ જો એમના ઘર નહીં જવાનું, માર ઘરે રે તો એમના ઘરે નહીં જવાનું, એમના ઘરે આવે તમારા ઘરે નહીં આવવાનું.
બેન, ઈ એવું ન હોય, બે દીકરા હરખા હોય, તમે એ બંધી ન કરી શકો.
ઈ એમ નહીં, ઈ એમનો લે ખાય મારું કામ એનું કરે તો 10-10 લાખ ના કામ આવે તો મારે શું કરવાનું?
એટલે શેના 10 લાખ ના કામ?
મારે કાલ હવે આની વહુ લાવવી પડે કે આની વહુ લાવી, 10-10 લાખ રૂપિયા થાય કેટલા?
અરે બેન, તમે પણ એની પાસે કામ. હવે તમારો છે ને ઈ તમારા સસરા છે, એક દિવસ તમારે રોટલો દેવાનો, એક દિવસ નાનો ભાઈ રોટલો દેવાનો, બાકી તમારે રોટલો દેવો પડશે.
અત્યાર લગન એમના કામનો ના ભાઈ, જો વરહ વરદીના એમ નહીં, વરહ વરદીના વાળા હતા ભાઈ તો ઈ વરદીના અને અમાર ભેગું રે તમાર ભેગું ને એન ભેગું રે ને તો એન ભેગું. મારે નક્કી હું તમ તાર રોટલા દઉં ન દઉં એવું નહીં.
હા,
એમને વરદી સુધી મારા ઘરે રહેવાનું, એમ ઘર નહીં જવાનું.
એવું ન હાલે બેન, એને બે દીકરા હરખા હોય ને. એ તમે બંધ ન કરી શકો.
ના તો જો ખાય મારો.
આ તમારી ભૂલ છે બેન. એના છોકરા રમાડવા બાયું બાળ બચાવ.
ના, એવું કાંઈ નહીં હો ભાઈ, એવું કાંઈ નહીં.
બેન, તમે છે ને બેન, મારી વાત સાંભળો, તમારી આ ભૂલ છે, તમારી આ સીટિંગ છે, તમારે રોટલા નથી દેવાનું કામ છે એ ભાઈ.
જેન ભેગું રહે ને જેન ભેગું ખાય એનું જ કરે. કીધું ને મારા સસરાને મારે રોટલો દેવાનો, એક માં રે ને તો, નકર આ છોકરાય રહેશે ને ઘરવાળો રહેશે ને હું વહી જઈશ.
જે હાથ પકડી ચલાવ્યા હતા, આજે એ જ હાથ ધક્કો દે છે. જે બાપે સપના સિંચ્યા હતા, એ જ દીકરો આંખ ફેરવે છે. મિલકત લખી નામે આપી, વિશ્વાસના દીવા બળાવ્યા, પર રોટલો માંગતા પિતાને પોતાના જ ઘરમાં ઠોકર માર્યા. પૈસા સામે પ્રેમ હારી ગયો, રિશ્તા બની ગયા વેપાર. બાપની આંખે આંસુ આવ્યા, દીકરાને ન આવી લાજ શરમની ભાર. યાદ રાખો ઓ દીકરાઓ, આજ તમે જે વાવશો બીજ, કાલ વૃદ્ધ બનશો ત્યારે એ જ મળશે તમારો રીજ.